ચાલ બધું તમે.
લગાઈ.
हेलो गाइस, हम आ चुके हैं, ये देखो फ्री फायर खेल रहे हैं हम। खेलेगा फ्री फायर। पानी में नहाने आए हैं हम।
મિત્રો, અમારા ટ્રેક્ટરમાં આમાં સામાન મૂકી દીધું છે, તો બતાવે આપણા મેહુલભાઈને.
અમે જઈ રહ્યા છે પાગળ ફાગવેલ. તો આપ સૌને સબને વિનંતી છે કે ફાગવેલમાં સુપરસ્ટાર એસએસ આવી રહી છે, ફૂલ ધમાકા સાથે રહેશે.
તો મેહુલભાઈ બોલી દીધું, પણ ઉપર જોઈ શકો છો કઈ અલગ જ મજા ચાલી રહી છે. આ છે આપણા નીતેશભાઈ, જે દર વર્ષની જેમ ઘોડો બનાવે છે, પણ આ વખત લાઇટિંગ સાથે બહુ મસ્ત કામ કર્યું છે. તેમને પણ સપોર્ટ કરો. જો તમારે ઘોડો બનાવે તો મને કોન્ટેક કરી શકો છો, તો હું આમને કહીશ એટલે આવી જશે. તો જોઈ શકો છો આ.
ચાલ બધું તમે.
લગાઈ.
हेलो गाइस, हम आ चुके हैं, ये देखो फ्री फायर खेल रहे हैं हम। खेलेगा फ्री फायर। पानी में नहाने आए हैं हम।
અહીંયા સાહિલભાઈ કેળું ખાઈ, એકલા એકલા ખાઈ લીધા, અમને નહીં ખવડાવતા.
આમાં જબરું છે, આખું પિકઅપ ભરેલી.
તો જોઈ લે, કે બાજુ છે, કે બાજુ છે? હેલો દોસ્તો, हम એક ના એક ના કેલે ખાતે હૈ યહાં પે.
ધોની ખાતા હે.
કેલા ખાઓગે ક્યા?
તો રાહુલભાઈ, આજના માટે તમે તૈયાર છો ને?
તૈયાર છે, ફૂલ જ તૈયાર છે.
40 કિલોમીટર ચાલીને જવાનું છે.
તો કહે ને, આપણે 50 નહીં ચલાય, 40 40 જ ચાલવાનું.
હા.
સુરેશ.
તો મિત્રો, આગળ બન્યા આવ્યો, તમને બતાવીએ નવા જૂનું. આ છે આપણા બીજા ડ્રાઈવર. તો ભાઈ, તમે કઈ ના? નાના હેડવા. હા, કેટલા ભાઈ બી તમારી જોડે? નામ શું તમારું?
મારું નામ રોશન.
રોશન વસાવા. અને તમારું?
રાહુલ.
તો મિત્રો, આ પહેલી વાર અમારી જોડે આવ્યા છે પગપાળા માટે, તો આમને પણ સપોર્ટ કરો. આમના
તમને મજા આવી કે નહીં મજા આવી? મજા આવી.
મજા આવી ને?
હા, તો આપણે ફાગવેલમાં ફૂલ મોજ રહેવામાં આવશે.
હા. આગળ આવી રીતે જ બન્યા રહેજો અમારા બ્લોગમાં. મિત્રો, આ છે આપણા અંકિત ડોન, જેમનો આઈફોન છે, પણ આઈફોન ઘરે મૂકીને આવે છે.
બગડી જશે એમ કરીને.
હા.
આઈફોન બગડી જાય.
અને પેલા છે આપણા બીજા સુરદાસભાઈ, જોઈ શકો છો. હા. આ છે સંતોષ.
वो भी भूल में नहीं यार.
તો હમણાં જઈએ આરતીમાં, આરતીની તૈયારી ફૂલ છે.
हमारा साहिल पोला पोला कर रहा है, इसको पोलिया हो गया.
તો જઈએ હવે આરતીમાં, આરતીની તૈયારી છે. તો અહીંયા આરતીની તૈયારી થઈ ગઈ છે, તો તમને બી આરતીનો લાભ જોઈ શકો છો.
રૂમાલમાં કરી દે. આપે સપુ આપે.
ભાથીજી મહારાજની થાય દીવડા જગમગ જગમગ. આરતી ભાથીજી મહારાજની થાય, આરતી ભાથીજી મહારાજની થાય, દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય. આરતી કોની કોની થાય, આરતી કોની કોની થાય, દીવડા જગમગ જગમગ થાય.
મહાકાળી.
તો હમણાં આરતી થઈ ગઈ છે ને હવે પેલા પાર જવા સારું આ નાવડી પર તૈયાર છે. તો જોઈ શકો છો આપણા વિકાસભાઈ બી છે.
हम जा रहे पगपाड़ा।
હા.
ना हमें देखा नहीं होगा कभी हमको तो तुमने हमको तो।
ચલો, હા, આપણો બોલાવવા આવી ગયો છે, બોલાવે છે. અંકિત, મોબાઈલ તો.
ભાઈ, આ ઘોડો લઈ લેજો બાજુ, પેલી આગલી સાઈડમાં લઈ લેજો.
જય.
ભાથીજી મહારાજ કે
જય. હા હા, ઉભા એક જ મિનિટ. માત.
વીડિયો ઉતારે અંદર.
તો ફાઇનલી અમે પોઈચાથી ચાણોદ સાઈડ આવી ગયા છે, તો જોઈ શકો છો.
હાલો ગાઈસ, હવે અહીંયાથી પાછો અમારો વરઘોડો ચાલુ થઈ જશે ઢોલક પર ને બહુ મજા આવશે.
तो दोस्तों, हम यहाँ आ गए हैं किनारे। पूरा हमारा ग्रुप का हमारा ग्रुप रहने वाला है दोस्तों, देख सकते हो।
ઘોડા ઘોડા વાળો ઘોડા ઘોડા વાળો કોણ ખેલે રે ઘોડા ઘોડા વાળો.
ઘોડા ઘોડા વાળો, ઘોડા ઘોડા વાળો દાદો દોડી ધજા વાળો, ઘોડા ઘોડા વાળો દાદા દોડી ધજા વાળો, કોણ ખેલે રે ઘોડા ઘોડા વાળો, કોણ ખેલે રે ઘોડા ઘોડા વાળો, વાળો દાદો દોડી ધજા વાળો, ઘોડા ઘોડા વાળો દાદા દોડી ધજા વાળો, ગલબાનો ડાયરે ઘોડા ઘોડા વાળો, ગલબાનો ડાયરે ઘોડા ઘોડા વાળો,
દોડી ધજા વાળો દાદા દોડી
દોડી ધજા વાળો દાદા દોડી ધજા વાળો.
મહાકાળી માત કી જય, ખોડિયાર
માત કી જય.
અમે અહીંયા ચાણોદમાં આરામ કરવા માટે ઊભા છે, જોઈ શકો છો. તો અહીંયા આપણા ભાઈ સુરેશભાઈ.
અમે નર્મદા નદીમાં ઉતરીને આવ્યા છે. ત્યાં એક ગામ છે, ત્યાં મંદિરે રોકાયા છે. હમણાં ચા નાસ્તો કરીને ત્યાર પછી અમે પાછા ચાલતા નીકળશું, આગળ વધીશું.
આગળ વધીશું.
બ્લોગ વિડીયોમાં પાછા મળશું બીજા વિડીયોમાં. જય માતાજી, જય ભાથીજી મહારાજ.